જેતપુર તાલુકાના સિહોદ ગામ નજીક આવેલ ભારજ નદી પરનો બ્રિજ વચ્ચેથી બેસી જતા સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના અને પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામ પાસે આવેલ ભારજ નદીના બ્રિજનો પાયો વચ્ચેથી બેસી જતા સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે અને બે દિવસ પહેલાં કરોડોના ખર્ચે ડાયવર્ઝન પણ બનાવેલ ડાયવર્ઝન પર ધોવાઈ ગયું હતું. મહત્ત્વની વાત તો એ છે કે એક વર્ષ પૂર્ણ બ્રિજનો પાયો બેસી જતા ચાર ચકરી વાહનો અને બાઇકોને અવર જવર કરવા માટે ખાલી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને પાંચથી છ મહિના પૂર્વ કરોડોના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યો હતો, તે પણ બે દિવસથી પંથકમાં પડી રહેલા અવિરત વરસાદને કારણે ધોવાઈ ગયો હતો. અને આજ રોજ ભારજ નદી પરનો મેન બ્રિજનો પાયો પણ બેસી જતા અવર જવર કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી હતી, તે પણ હવે બંધ કરી થઈ ગઈ છે. પંથકના નાગરિકોને પણ પાંત્રીસથી ચાલીસ કિલોમીટર રંગલી ચોકડી ભરીને જવાનો એકમાત્ર વિકલ્પ.